નાની એરફોર્સમાંથી પશુઓને બચાવવા હિન્દુ યુવા સંગઠન સહિત ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. લાખણી તાલુકાના નાણી એરફોર્સમાં છેલ્લા કેટલાય સમયથી પશુઓ ફસાયેલા છે. ચોવીસ કિલોમીટરના અંતરમાં રખડતા પશુઓને ઘાસચારો અને પીવાના પાણી બંધ કરાતા નાણી સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો અને જીવદયા પ્રેમીઓમાં ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જેમાં ખાસ કરીને થોડા દિવસો બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી નાણી એરફોર્સમાં આવવાના હોય એરફોર્સ ઓથોરિટી દ્વારા એરફોર્સમાં પીવાના પાણી અને ઘાસચારાની વ્યવસ્થા બંધ કરાતા ફસાયેલ પશુઓ ટપોટપ મોતને ભેટી રહ્યા છે. જ્યારે ખાસ કરીને નીલગાય અને દેશી ગાયોને દોડાવી દોડાવીને ગેટના બહાર સુધી લાવવામાં આવે છે. બાદમાં વધુ પ્રમાણમાં પાણી પી જતા રોજબરોજ નીલગાયોના મોત નીપજતા રેરાટી પ્રસરી જવા પામી રહી છે. જે મૃત્યુ પામેલા પશુઓ આજે પણ નાણી તળાવની આસપાસ મૃતદેહ નજરે પડી રહ્યા છે. જ્યારે મરેલા પશુઓને લઈને નાણી એરફોર્સ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળતાની શક્યતા સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે તાજેતરમાં જ પશુઓને પીવાનું પાણી કે ઘાસચારાની વ્યવસ્થા ઊભી ન કરાતા આજરોજ હિન્દુ યુવા સંગઠનના સંસ્થાપક નીતિનભાઈ સોની સહિતના જાણીતા એડવોકેટ અને જીવદયા પ્રેમી હિનાબેન ઠક્કર, મહાકાળ સેનાના હોદ્દેદારો, ડીસા શહેરમાંથી જીવદયા પ્રેમીઓ અને નાણી ગામ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને લાખણી મામલતદારને ઘટના સ્થળે બોલાવી જીવદયા પ્રેમીઓ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું હતું અને ચોવીસ કલાકમાં પશુઓને બચાવવા માટે આગળ આવ્યા સરકારને વિનંતી કરવામાં આવી હતી. અને જો ચોવીસ કલાકમાં નાણી એરફોર્સમાં પશુઓ માટે ઘાસચારો અને પીવાના પાણીની કાયમી વ્યવસ્થા ઊભી કરવામાં નહીં આવે તો આવતીકાલે સોમવારથી નાણી એરફોર્સમાં બહાર જીવદયા પ્રેમીઓ અને જીવદયા પ્રેમીઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. સાથે જે પણ પરિસ્થિતિનું નિર્માણ થશે તેની જવાબદારી સરકારની રહેશે.
જાણવા મળ્યું એટલે આજે અમે ઘણા ગામ લોકો, ગૌ ભક્તો બધા સાથે મળીને નાણી એરફોર્સની મુલાકાતે આવ્યા છીએ અને મુલાકાતે આવતા જોવા મળ્યું છે અને જાણવા પણ મળ્યું છે કે છેલ્લા વીસ દિવસથી નાણી એરફોર્સની અંદર જે જીવો પોષણ કરી રહ્યા હતા એ લોકોને ઘાસચારો અને પાણીની વ્યવસ્થા આપવામાં આવતી નથી. અને તંત્રમાં આ બાબતે રજૂઆત કરવામાં આવી તો તંત્ર એવું કહે છે કે અંદર ઘાસચારો પાણીની વ્યવસ્થા છે, પણ અંદર જે કામ કરે છે એ લોકોથી અંગત માહિતી મેળવતા આવી કોઈ વ્યવસ્થા નથી. અને એનાથી વધારે તો એરફોર્સવાળાને જે પ્રાણીઓ બહાર કાઢવા માટેની જે સુવિધા સરકાર તરફથી કહેવામાં આવ્યું છે કે તમે એને પાંજરામાં પકડી અને એની યોગ્ય જગ્યાએ નિકાલ કરો, પણ એ એમને મહેનત ન કરવી પડે એટલે એના માટે એમને મંદિર બાજુની જે જાળી આવી છે એ તોડી નાખી છે અને એમાંથી રોજ ચડી અને ઉપર ચડી અને ગામમાં પ્રવેશી અને પાણી પીવા દોડે અને મરી જાય એ રીતેનું આખું પ્રી પ્લાનેડ એરફોર્સવાળાએ પ્લાનિંગ કર્યું છે અને કોન્સ્પિરસી બધા ભેગા મળી કરી અને આવા અબોલ પશુઓને ઘાસચારા અને પાણી વગર મારી રાખ મારી નાખ્યા છે. અને ચારે બાજુ આજે અમે સ્થળ ઉપર મુલાકાત લેતા તળાવ ઉપર, ખેતરોમાં, મંદિર આજુબાજુ, મંદિરની અંદર ઓછામાં ઓછા દસથી પંદર વન્યજીવો એટલે કે જે નીલગાયો છે, નીલગાયોને મરેલી હાલતમાં પડેલી જોઈ શકાય છે અને પબ્લિકનો આક્રોશ પણ જોઈ શકાય છે, કારણ કે આટલા જીવો ચારે બાજુ મરેલા પડ્યા છે, એનાથી રોગચાળાઓ ફેલાવાની સંભાવના છે. અને જે પાણી વગર વન્યજીવો મરી રહ્યા છે એના કારણે એ દોડતા દોડતા ગામમાં આવે છે પાણીની તરસ છીપાવવા અને ક્યાંક ગામ લોકોને પણ અડફેટે લઈ લે છે. આજે પણ મેં સાંભળ્યું કે બે બાઇકવાળાને અડફેટે લઈ લીધા, ક્યાંક નાના બાળકોને અડફેટમાં લઈ લે છે. તો બધી રીતે આ તકલીફ ગામ લોકોને થઈ રહી છે અને વધુમાં તો જે વન્યજીવો છે એને ઘાસચારા અને પાણી વગર એરફોર્સવાળા મારી રહ્યા છે અને એ જોતાં આ જે જીવો મર્યા છે એના માટે તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું છે અને તંત્રને અમારી રજૂઆત છે ગામ વતી મારી કે આ જે ગુનો જાણી જોઈને વન્યજીવોને મારવાનો કર્યો છે એમાં આઈપીસી ચારસો ઓગણત્રીસની એફઆઈઆર દાખલ કરવી જોઈએ અને એરફોર્સવાળા સામે સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ. અને એમને અમે કહીએ છીએ કે તમે ઘાસચારો ન પહોંચાડી શકતા હો, પાણી ન પહોંચાડી શકતા હો, તો જે ગામ લોકો પહેલાં વ્યવસ્થા કરતા હતા, ગૌભક્તો જે રીતે વ્યવસ્થા કરતા હતા એવી વ્યવસ્થા કરવાની અમને છૂટ આપો. તો કહેવામાં આવે છે કે પીએમ મોદી પંદર તારીખે આવવાના છે એટલે અમે અંદર કોઈને એન્ટ્રી ના આપીએ. તો પીએમ મોદી વધારે છે કે પ્રાણીઓનો જીવ વધારે છે એ મારો પ્રશ્ન માર્ક બને છે. તો આ વાત મીડિયાવાળાને વિનંતી છે કે પીએમ મોદી સુધી પહોંચાડે અને પીએમ મોદીને કહો કે આપ આવો એની સામે બિલકુલ વાંધો નથી, પણ તમારા આવવાના કારણે જીવોની હત્યા કરાવો એ વ્યાજબી નથી.
ગામ નાણી, મારું નામ કોનાભાઈ રબારી, કોનાભાઈ મેવાભાઈ. અમારા એરપોર્ટ નાણી આયેલું, એમના એરપોર્ટની અંદર નીલ ગાયું દસ પંદરથી વીસ ગાયો મરી છે. બધા ગૌ ભક્તિ બધા આવી અને અમારા પણ આ પણ નક્કી કર્યું છે કે આ ગાયો મરે છે, ઘાસ સારા પાણી કોઈ એરપોર્ટમાં સગવડ છે નહીં. મોદી સાહેબ આવવા માટે કરીને અમને બધે લોકોને બધે.